બોલો બેન, શું થયું હતું?
અમારે બગીચામાં હું મારા નણંદની છોકરીઓ અમે ફરવા ગયા હતા, તો અમુક છોકરીઓ આવી, અમારા નાચિયાત ઉપર ગઈ. પછી મારા નણંદની છોકરીને વાત કરતાં કરતાં મારવા માંડ્યા. પછી મારી તો હું છોડાવવા ગઈ તો મને પણ બે ત્રણ લાફા મારી. પછી પોલીસ કશું સાંભળતી નથી અને પોલીસ બોલાવી.
પોલીસ ફરિયાદ કરી બેન તમે?
હા, તો અમે કરી પોલીસ.
શું કહે છે પોલીસ?
પોલીસ કશું જવાબ નથી આપતા કે તમારી કોઈ ફરિયાદ નથી આવતી, એવું કશું કહે છે.
તમે હોસ્પિટલમાં કેટલા વાગ્યાના આવેલા છો?
અમે હોસ્પિટલમાં 7:30 વાગ્યાના લગભગ આવ્યા.
તમને ક્યાં ઈજા થઈ?
હું પ્રેગ્નન્ટ છું. મને ત્રણ પેટની લાતો મારી છે, મારા વાળ ખેંચ્યા છે, મને આંખના અંદર લાફા માર્યા, મને નખો માર્યા છે અને મારા નણંદની છોકરીને પણ બહુ જ મારી છે.
કેટલા શખ્સ હતા?
શખ્સ કમ 5-6 જણા હતા અને લેડીસો હતી 10-15 જેવી અને બે ખાસા બધા જણા હતા. એમનું ખાસું મોટું ટોળું.
ક્યાં ક્યાં બનાવ ક્યાં બન્યો છે?
દિલ્હી દરવાજા, હાજીપુરા ગાર્ડન.
હાજીપુરા ગાર્ડન. નમસ્તે સર.
તમને ક્યાં, તમે પ્રેગ્નેન્ટ છો એમ?
હા, છઠ્ઠો મહિનો ચાલે.
ઓકે, તમને ક્યાં વાગ્યું?
મને પેટમાં વાગ્યું છે મને.
એટલે ટ્રીટમેન્ટ ચાલુ છે તમારી?
હા, ચાલુ છે.
ઓકે, ક્યાં?